જુગા પહેલા જ્યારે પરમાત્મા નિરંજન નિરાકાર સ્વરૂપ હતા, જ્યારે મૂર્તિ પૂજા પણ નથી, જ્યારે મંદિર મસ્જિદ આ કશું જ નતું, ત્યારે પરમાત્માની જ્યોતની પૂજા થતી. અસંખ્ય જુગા પેલા સુનાકર, એકદમ સુનાકર હતું. જ્યારે પરમાત્મા નિરંજન નિરાકાર સ્વરૂપ હતા, ત્યારે શિવ પરમાત્માને શક્તિજીએ, માતાજી ઉમિયાજીએ પ્રાર્થના કરી કે પરમાત્મા, અમને વડા ધર્મની વાત કહો. આપણો વડો ધર્મ શું છે? કે નતા નવલખ તારા, નતા ધરણીને આકાશ, નતા નવલખ તારા, નતા સૂર્ય, નતા ચંદ્ર, નતા નવલખ તારા, નતા ધરણીને આકાશ. ત્યારથી હું પરમાત્મા કે છે હું નિરંજન નિરાકાર સ્વરૂપ હતો. એક સોયની અણી જેટલી જગ્યા નથી કે તો પરમાત્માનો વાસ ના હોય. આપણે અહીં માલગાવથી પ્રાર્થના કરો તો ભગવાન હોભરે, ડાકોર જઈને પ્રાર્થના કરો તો હોભરે, અમેરિકા જઈને તમે પ્રાર્થના કરો તો હોભરે. મારા કહેવાનું એ છે કે પરમાત્મા કોઈ જગ્યાએ એવી ખંડ નથી કે તો પરમાત્માનો વાસ ના હોય. એટલે પરમાત્માએ નિરાજન નિરાકાર પરમાત્માને સૃષ્ટિ રચવાની ઈચ્છા થઈ. હવે બેટા ચા મૂકી દો. નિરંજન નિરાકાર પરમાત્માને જયારે સૃષ્ટિ રચવાની ઈચ્છા થઈ એટલે પેલા જળ ઉત્પન્ન કર્યું. આપણે પાણી કહીએ છીએ. આ સૃષ્ટિની રચના કરે જે પરમાત્માએ જે સૃષ્ટિની રચના કરી છે, એ સૃષ્ટિની રચના થઈ 1 અબજ 97 કરોડ 88 લાખ 49,123 વર્ષ ચાલે છે. 1 અબજ 97 કરોડ 88 લાખ 49,123 વર્ષ ચાલે છે. અને પરમાત્માએ પેલા વિષ્ણુ પરમાત્માનો અવતાર ધારણ કર્યો. આપણે હરિવંશની અંદર જોઈએ, હરિવંશ મહાગ્રંથ છે કે હરિ અનંત, હરિ કથા અનંતા. હરિ અનંત છે, હરિના ગુણગાન પણ અનંત છે, હરિની કથા પણ અનંત છે. આપણે શું આ નાના મોડે મોટી વાત કરીએ પરમાત્માની? પરમાત્મા અનંત છે. જ્યારે જ્યારે ભક્તોની ભીડ પડી ત્યારે પરમાત્મા કોઈને કોઈ સ્વરૂપે ભક્તને ભીડ ભાગવા માટે પધાર્યા છે.
પરમાત્માનો આપણે આમ અવતાર જોઈએ તો 71 અવતાર છે. હરિવંશમાં જોઈએ તો આમ અવતાર જોઈએ તો 24 અવતાર છે અને આમ અવતાર જોઈએ તો આપણે 10 અવતાર છે. મત્સ્ય અવતાર, વરાહ અવતાર, વામન અવતાર, નરસિંહ અવતાર, રામ અવતાર, કૃષ્ણ અવતાર, કશ્યપ અવતાર. પણ આપણે યુગ પ્રમાણે જોઈએ તો પરમાત્માના 4 અવતાર છે. આ સૃષ્ટિની રચના કરી અને એક બંધારણ બનાવ્યું, 4 યુગની સ્થાપના કરી. સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળયુગ. સતયુગની અંદર પરમાત્માનો મેન અવતાર વિષ્ણુ પરમાત્માનો અવતાર ધારણ થયો. રાજા પ્રહલાદે પહેલા પાઠ પૂજન કર્યું, મહાયજ્ઞ કર્યો અને 125 મણ ઘીની આહુતિ કરી અને વિષ્ણુ પરમાત્મા પાટે પધાર્યા. ત્યારે સતયુગની અંદર આપણે જે મૂર્તિઓ પરમાત્માની જોઈ રહ્યા ત્યારે સોનાના પાટ, સોનાના ઠાઠ, સોનાના સિંહાસન બેઠા નકળંગી રાય. વિષ્ણુ અવતાર પૂર્ણ થયો અને ત્રેતાયુગની સ્થાપના થઈ. સતયુગ પૂર્ણ થઈ, ત્રેતાયુગની સ્થાપના થઈ. અયોધ્યાની અંદર રાજા દશરથને કે રામચંદ્ર ભગવાનનો અવતાર ધારણ થયો. એ ત્રેતાયુગ ચાંદીનો યુગ કહેવાય. રામચંદ્ર અવતારમાં ચાંદીના પાટ, ચાંદીને સિંહાસન બેઠા નકળંગી રાય. ત્રેતાયુગની અંદર ચાંદીનો વાસણ કુસળ હતા અને ચાંદીની મૂર્તિઓ હતી. ત્રેતાયુગ પછી દ્વાપરયુગની સ્થાપના થઈ. હવે સતયુગ 17,32,000 વર્ષ સુધી સતયુગનું સિંહાસન ચાલ્યું અને પછી ત્રેતાયુગની સ્થાપના થઈ. 12,96,000 વર્ષ સુધી ત્રેતાયુગની સ્થાપના થઈ અને રાજા રામચંદ્ર ભગવાનનો અવતાર ધારણ થયો. ત્રેતાયુગ પૂર્ણ થયું અને દ્વાપરયુગની સ્થાપના થઈ. દ્વાપરયુગની અંદર કૃષ્ણ અવતાર ધારણ થયો. ત્યારે તોબાના પાટ, તોબાના સિંહાસન બેઠા નકળંગી રાય. 8,64,000 વર્ષ સુધી દ્વાપરયુગનું સિંહાસન રહ્યું, તાંબાનો યુગ રહ્યો અને દ્વાપરયુગ પૂર્ણ થયું અને કળયુગની સ્થાપના થઈ. દ્વાપરયુગ 8,64,000 વર્ષ સુધીનું સિંહાસન રહ્યું અને પછી કળયુગની સ્થાપના થઈ. કળયુગની આવરદા 4,32,000 વર્ષ છે અને કૃષ્ણ અવતાર પછી શ્રી રામદેવજી ભગવાનનો અવતાર ધારણ થયો.
પિત્તળના પાટ, પિત્તળના ઠાઠ, પિત્તળના સિંહાસન બેઠા નકળંગી રાય. અત્યારે આપણે જોઈ છે ચોથા યુગની અંદર પિત્તળને પાયે પરમાત્મા બિરાજમાન છે. હવે 4,32,000 વર્ષ પૂર્ણ થાય એટલે કળિયુગની આવર્તના પૂર્ણ થાય. એમાં ખાલી 5123 વર્ષ ગયો. 4,32,000 વર્ષ કળિયુગની આવરણા છે, એમાં 5123 વર્ષ ખાલી ગયો, 24 વર્ષ. એટલે કૃષ્ણ અવતાર પૂર્ણ થઈ 5123 વર્ષ થયા. હવે કળિયુગ પૂર્ણ થાય ત્યારે સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર અને કળિયુગ આ ચાર યુગ પૂર્ણ થાય એક મહાયુગ કહેવાય. એવા એવા જો 27 મહાયુગ થાય ત્યારે પ્રલય થાય. ચાર યુગ પૂર્ણ થાય એટલે એક મહાયુગ કહેવાય. એવા એવા 27 મહાયુગ થાય ત્યારે પ્રલય થાય. પણ પરમાત્મા ગીતાજી અંદર કહ્યું છે કે જ્યાં સુધી ભક્તિ, શક્તિ, ગાય, ગુરુ, સૂર્ય, ચંદ્ર ભગવાનની પૂજા છે તો સુધી આ સૃષ્ટિને કશું થવાનું નથી. ચાર યુગ પૂર્ણ થાય ત્યારે પ્રલય થાય, થશે એવું નહીં લખ્યું શાસ્ત્રમાં. અને એની પાછળ પરમાત્મા ઉદાહરણ આપ્યું છે કે જ્યાં સુધી ભક્તિ, ધર્મ છે તો સુધી અને ભગતની બધા વંશ પણ જવા નહીં. ધર્મની સ્થાપના તો પરમાત્મા જ્યારે જ્યારે વચન આપ્યું છે કે ધર્મને જ્યારે હાનિ થશે ત્યારે યોગ્ય યોગ્ય અવતાર ધારણ કરીશ. એટલે આ સૃષ્ટિને કશું થવા નથી, પણ આપણે સૃષ્ટિને પોષણ આપવું પડશે, સૃષ્ટિને રક્ષણ આપવું પડશે, સૃષ્ટિને શોષણ નહીં પણ પોષણ આપવું પડશે. તો આ સૃષ્ટિને પણ પોષણ કઈ રીતે આપીશું? કે 24 કલાક આપણે ભક્તિભાવ કરીશું. કર્મણીય વાધિકા રસ્તે મા ફલેષુ કદાચન, પરમાત્મા બોલ્યા છે પોતે કે અર્જુન તું કર્મ કર, પુરુષાર્થ કર, સત્કર્મ કર. સત્કર્મમાં આવીને ઉભો રહીશ પણ અસત્કર્મમાં હું તારી સાથે નથી. આપણે 24 કલાક પરમાત્માનું નામ લઈએ પણ એનું કાર્ય ના કરીએ તો એ નહીં ચાલે. આપણા સ્વાધ્યાય પરિવારમાં પરમ પૂજ્ય શ્રી પાંડુરંગ શાસ્ત્રી આઠવલેજીએ બહુ સુંદર વાત કરી છે કે આપણું પોતાનું બાળક હોય, 24 કલાક પપ્પા પપ્પા બાપુ બાપુ કરે અને પોતાના બાપ એમ કે બેટા તું આ લઈએ, તો કે હું નહીં જવાનું. એક વાત છે. એ રીતે 24 કલાક આપણે પરમાત્માનું નામ સ્મરણ કરીએ પણ પરમાત્માનું જોડે કાર્ય કરવું પડશે. હવે પરમાત્માનું આપણે કાર્ય કઈ રીતે કરીશું? કે ભક્તિભાવ કરીશું, એમના નામના ગુણ ગાન બીજા સુધી પહોંચાડીશું, સત્ય શું છે આપણે બધાને શીખવાડીશું, ધર્મના રસ્તે ચાલવાનું શીખવાડીશું. એટલે આપણે કઈ રીતે જીવન જીવવું, શું ખાવું, શું ના પીવું, આ બધું આપણા હૃદયની અંદર ઉતારીશું તો આ સૃષ્ટિને જરૂર પોષણ મળશે અને દ્વારકાનો નાથ સદાય આપણી પર કૃપા વરસાવશે.
તમે વિચાર તો કરો કે પરમાત્મા જ્યારે જ્યારે ભક્તને ભીડ પડી ત્યારે કોઈને કોઈ સ્વરૂપે ભક્તની બહાર આવ્યા છે. પરમાત્માનો શબ્દ યાદ કરો કે ગીતાજીની, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ. તમે આપણે વિચાર્યું હતું કોઈ અયોધ્યાની અંદર આવું સુંદર મજાનું જે મંદિર હતું એના કરતા વિશેષ મંદિર થવાનું થઈ રહ્યું છે. તો પરમાત્મા યુગે યુગે અવતાર ધારણ કર્યો કે નહીં કર્યો? આવો રૂડો પાઠ થયો, પરમાત્મા જ્યોતિ સ્વરૂપે પધાર્યા. અને યુગે યુગે પણ પરમાત્મા એક ક્ષણે ક્ષણે પધારે. કોઈ જગ્યાએ માતાજીની નવચંડી હોય, યજ્ઞ આહુતિમાં પરમાત્મા જ્યોતિ સ્વરૂપે પધારે છે. એટલે ઘણી આનંદની વાત છે. મારી વાણીને વિરામ આપી બધાને મારા નમ્ર વિનંતી છે કે બધા જ મોબાઈલ વાપરજો, પણ મોબાઈલનો સદુપયોગ કરજો અને વ્યસનો ના કરજો. અને બેન દીકરીઓ પણ વ્યસનો બહુ કરે છે. આપણા સમાજની બેન દીકરીઓ પણ વ્યસનો બહુ કરે છે. પાનકી ને ચૂટકી બધું ખાય છે. એટલે પેલા એમના ઘરવાળા બંધ કરે, કારણ કે ઘરવાળા ખાતા હોય એટલે પેલા થોડુંક એમ લે, પછી એ ચાલુ કરે, એટલે બધા વ્યસનો ના કરશો. અને આ બાજુ વલિયારી બહુ છે, વલિયારી ખાજો. બીજું કે મારી ખાસ હૃદયની પ્રાર્થના છે, મારા પૂનમભાઈ, અમારા મણિરાજ બારોટ, અરવિંદભાઈ, અમારા લખુભાઈ, હકાભાઈ, ડાયાભાઈ અને અરવિંદભાઈને અને આ મહેન્દ્રભાઈને ખાસ. પૂનમભાઈ જ્યારે મારે પહેલી પધરામણી થઈ પાંચ પહેલા, તો મને ગુજરાતી પાસે મને કોઠા જેવડા જેવડા લાડુ ખવડાયા આવડે, એટલે હૃદયના ભાવથી જે પેલી જૂનવાણી લાડુ હતા. હા, પછી મારા જોડે બે લાડુ, એટલે મેં તો એક જ ખાધો, પણ એટલા હૃદયથી મને ખરેખર હું વખોણ નહીં કરતો, બહુ હૃદયથી બનાવી હતી. પણ એની સાથે સાથે મારી પરમાત્માને બે હાથ જોડીને વિનંતી છે કે મારા સંતોની અહીંયા આગળ થોડી પાણીની તંગી છે, એટલે બેટા થોડાક આગળ આવો, બધા બે આગળ આવો. લખો, બે આગળ આવો. અને ભગવાનને પ્રાર્થના કરીએ આપણે. બખાભાઈ, ખરો સમય છે ડાયાભાઈ, કે હે મારા નાથ, તમે જ્યોતિ સ્વરૂપે મારા ત્યાં પધાર્યા છે કે 700 800 800 800 ફૂટ સુધી પાણીની તંગી પડે છે બાપુ, અને તમે સાક્ષાત બિરાજમાન છો. જળે તમે, તેજે તમે, અગ્નિ તમે, બાપુ મારા નાથ, મારી આ પાઘડી ઉતારીને મારી નમ્ર વિનંતી છે કે મારા સંતોને ઘેર બાપુ તમે જળ ઉત્પન્ન કર્યું, બધું ઉત્પન્ન કર્યું, તમારે એક કેટલી વાર લાગે એનું તર ઊંચું લાવતો.
પહાડની અંદર જો નારિયેળની અંદર ઠેક 100 ફૂટ ઊંચી નારિયેળ, એની મેં ત્યાં પાણી ઉત્પન્ન કર્યું હોય મારા નાથ. અને આવા રૂડા ભક્તો બાપુ કાલાવાલા કરી તમારું ભજન કરા, તમારી ભક્તિ કરે છે. અને એમણે મારા નાથ મારી બે હાથ જોડીને વિનંતી છે કે બાપુ, એમનું અહીંનું પાણીનું સ્તર ઊંચું આવે અને પાણીની તંગી ના પડે. એ મારી અને મારા સંતોની, આ બધા જે બિરાજમાન છે અને આજુબાજુના જે કંઈ પાણીની તંગી હોય બાપુ, અને આપણા બધા સંતો પણ પ્રાર્થના પરમાત્માને કરીશું કે પંચ તો પરમેશ્વર, કે મારા નાથ અહીંયા પાણીનું સ્તર ઊંચું લાવો અને એમને પાણીની તંગી ના પડે કોઈ રીતે, અને સારો પાક થાય અને સારી ફળદ્રુપ ખેતી થાય, એ મારા નાથ તમે કૃપા વરસાવજો. મારી તમને અને મારા સંતોની નમ્ર વિનંતી છે. બોલો રામદેવજી ભગવાન. ઓમ ગુરુજી બુગડિયાના.